હલો સાહેબ.
હાલો,
હા, હું sapar થી બોલું છું.
બોલો.
હા, કહું આપણે TC ઓલો હતો ને એ કાઢી ગયા કાલે.
વેરી ગુડ, સરસ.
હા, હવે સાહેબ કામ બહુ રેડી કર્યું. આ એ તમે ફોન કર્યો અને એટલે ખબર પડી કે આ તો આવવાના જ છે, એટલે કાઢી ગયા કાલે આવી. બહુ કામ સારું થયું સાહેબ હો.
ના, તો કરવું આવું તો મારે પણ હું આ જામનગર ને બે ચાર કામમાં બીજામાં પડ્યો હતો.
હા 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 એટલે
ક્યારે કાલે કાલે કાઢી ગયા ને?
હા, કાલે કાઢી ગયા. હા.
બરોબર. પછી ઓલો સામે વાળો કઈ કહેતો હતો?
ના, એ તો પછી બહાર જ નથી નીકળ્યું એ કારખાનો નહીં. હા હા, એ કારણ કે આ બગ- બજાર વચ્ચે જ હતું એને તો બરોબર, પણ એને દાદાગીરી કરવી હતી ટૂંકમાં.
હમ હમ એને હું એનો જો ઓલો તમે કહો એવી રીતે કે કારખાનું ગેરકાયદેસર છે.
હા, કારખાનું છે. અ, મેં મારી લાઈનમાં હજાર વાર વાળેલું છે. મ- મારે મારે એક જ દિવાલ છે મારી ને એની.
હા
હા હા, એટલે હા
હા એટલે પછી કાલે વારે કઈ પણ થાય તો આની પર બધું આવે, બરોબર.
હા
આ લોકોને તો નોકરી ઉપર આવે બધું, એટલે કઈ જે કઈ બે ની વચ્ચે નક્કી થયું હોય, પણ પછી નોકરી તો વાલી હોય ને બધાને.
હા હા
હા, એટલે ખાલી શું થાય, તમે પછી અરજી ફરિયાદ દીધી ને ત્યાં પછી એના મોટા સાહેબ સુધી જાય
હા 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 હા
અને કલેક્ટરમાં જાય એટલે ત્યાં હાલે, એટલે કલેક્ટર તો કે આ તો ખોટું છે, કાઢો બધું.
હા, એ તો કારણ કે શું કે
હા, કયા બોલો.
હા, કા- કારણ કે આ ખોટું તો, કારણ કે કલેક્ટર એમ કે થોડું મારું મકાન કે એમ કે કે મકાન પાડી દેવાનું, એને કાઢી નાખો અહીંયાથી.
હા,
હા, એટલે એ તો સાચું છે, પણ સાહેબ તમે કામ કર્યું ને એટલે બહુ રેડી થયું, નકર તો મને તો જવાબ જ ન આપે ને.
ના ના, એ તો એટલે આ હું ગરીબ માણસો, અશિક્ષિત લોકો, મજૂર માણસ હોય ને એટલે એ દબાવે.
હા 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 હા
કઈ વાંધો નહીં, જે ફોટા TC લગાડ્યું હતું ને ફોટા પછી કાઢી નાખ્યા બે ના ફોટા વિડીયો કઈ હોય મને તમારે અરજી કરી મોકલી દેજો મને.
હા હા હા, એટલે અરજી મોકલો અને ફોટા મોકલો ને.
હા, પેલાના જૂના આપણા વિડીયો ફોટા હતા એ અને અત્યારના નવા કાઢી નાખ્યો એ કે કાઢવા એવા હોય, જે કઈ હોય તમારે મને વોટ્સએપ કરી દેજો.
અને હા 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 હા, કાઢી નાખી. હા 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 હા, બધું વોટ્સએપ કરી દઉં. હા, ભલે ભલે
ઓકે, બીજું કઈ કામકાજ હોય ફોન કરજો.
ભલે ભલે સાહેબ, બસ thank you. હા.
સંઘર્ષમાં પડકારો ભર્યા પણ કદી ન અટક્યો. હક અને ઇન્સાફ માટે સદા તું લડતો. બહુજનના હિત માટે તું એક શૂરવીર. તમારા શબ્દો ગુંજે છે અમારે દિલના નજરથી નિર.